બોલીએ બજરંગદાસ બાપાની જય. બજરંગદાસ બાપાની જય. સમાધિ મંદિરના દર્શન કરી રહ્યા છો. મંદિરના દર્શન કરીને આવશો તો આ જગ્યા ઉપર તમને સાધુ સંતોના પણ દર્શન થશે. બજરંગદાસ બાપાની જય. દેખી નમન કરીએ જપત નમાવીએ શીશ, એક ગુના તો ક્યાં કરે એવા કરે લાખો ગુના બક્ષીસ. એવા સંત શિરોમણી બજરંગદાસ બાપાના ધામમાં જે બગદાણા guru ashram આપણે આવી ગયા છે અને આજે છે guru purnima ને લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો જે દર્શનાર્થે આવે છે. અને એક એક્ઝેક્ટ બેક સાઈડ ઉપર તમે જોઈ રહ્યા છો ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો દર્શનાર્થે આવે છે. સ્ટેપ બાય સ્ટેપ વીડિયો દ્વારા મેં તમને બતાવ્યું છે. અત્યારે આપણે જે અહીંયા ધજા ચડાવે છે તેમના દર્શન કરશું, ત્યાર પછી અહીંયા બજરંગદાસ બાપાના દર્શન કરવાના છે. ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ તેમજ વિડીયોને લાઈક કર્યા વગર જતા નહીં. ખાસ કરીને તો કમેન્ટમાં જય બજરંગદાસ બાપા લખવાનું ભૂલશો નહીં. ધજા ચડાવવા માટેની અત્યારે સંપૂર્ણ તૈયારીઓ થઈ રહી છે. હવે મિત્રો આપણે બજરંગદાસ બાપાના દર્શન કરવા માટે જઈ રહ્યા છીએ અને અહીંથી તમે જુઓ કે શરૂઆતમાં એન્ટ્રી થતાં જે લાઇનમાં એક જેટ કતાર તમને જોવા મળશે. આ માટે આ જગ્યા ઉપર બહેનોની લાઇન છે અને આ બાજુ ભાઈઓની છે. તો આપણે અંદર જઈને બજરંગદાસ બાપાના દર્શન કરીએ. બોલીએ બજરંગદાસ બાપાની જય. બાપા જય જય સીતારામ. બોલીએ બજરંગદાસ બાપાની જય. બજરંગદાસ બાપાના દર્શન કરીને હવે આપણે જઈ રહ્યા છે અહીંયા સમાધિ મંદિર આવેલું છે તો તે જગ્યા ઉપર. ને તમે જોઈ રહ્યા છો ખૂબ જ કહેવાય ને કે મોટી સંખ્યામાં ભાવિ ભક્તો દર્શનાર્થે આવી રહ્યા છે. અને અહીંથી નવા મંદિરને તમને ધજાદંડના દર્શન થશે. સમાધિ મંદિરના દર્શન કરી રહ્યા છો.
સમાધિ મંદિરના દર્શન કરીને એક્ઝેક્ટ બહારની તરફ આવી ગયા છે અને અહીંયા તમે જોઈ રહ્યા છો કાળભૈરવ દાદાના દર્શન થશે. સમાધિ મંદિર તેમજ ગાદી મંદિરના દર્શન કરીને હવે જઈ રહ્યા છે ધ્યાન મંદિર તરફ. અને અહીંયા પણ જો ખૂબ જ મોટી સંખ્યામાં ભાવિ ભક્તો દર્શનાર્થે આવી રહ્યું છે.
બધા બે હાથ જોડી દરેક ગુરુ ભાઈઓ ધજાને નમસ્કાર કરો. બ્રહ્માનંદમ પરમસુખદમ કેવલમ જ્ઞાનમ ગુલાલમ સુવાચંદનમેવ ચ.
bajrangdas બાપાના દર્શન કરીને એક્ઝેક્ટ બહારની તરફ આવો તો તમને અહીંયા એક સાથે ઘણા બધા ઢોલ વગાડતા જોવા મળશે બાપાના. અરે વાહ, જો ઓલો છોટો જોવો કેટલો મસ્ત વગાડે. મિત્રો જ્યાં ધજા માટેની વિધિ કરવામાં આવે છે તે જગ્યા ઉપર જઈ રહ્યા છે, ત્યાં જઈને આપણે ધજાના દર્શન કરીએ.
સીતારામ રામ જય સીતારામ બાપા રામ સીતારામ સીતારામ જય સીતા બાપા રામ સીતા બાપા રામ સીતા બજરંગ તમારી જય જય હો. બાપા બજરંગ ઓ બાપા બજરંગ તમારી જય જય હો. સીતારામ જય સીતારામ બાપા બજરંગ તમારી જય જય હો. ઓ દાઢીવાળા તમારી.
bajrangdas બાપાની જય. સીતારામ.
ધ્યાન મંદિરના દર્શન કરશો તો આ જગ્યા ઉપર સાધુ સંતો પણ બિરાજમાન છે, તો આપણે તેમના પણ દર્શન કરી લઈએ. બાપા સીતારામ, બાપા સીતારામ. લાખોની સંખ્યામાં ભાવિ ભક્તો દર્શનાર્થે આવી રહ્યું છે. બજરંગદાસ બાપાના ચરણોમાં આવો તો તમે અખંડ મોજ જ હોય. તમે જો અહીંયા ઢોલ વગાડી રહ્યા છે, નાચી રહ્યા છે, તો આપણે પણ નાચી લઈએ.
બાપા સીતારામ સીતારામ. હાલો અલ્પેશભાઈ, સપોર્ટ કરો બાપા. હાલો હાલો.
મિત્રો, guru ashram bagdanaના આંગણે ભવ્યથી અતિ ભવ્ય ગુરુ પૂર્ણિમાની જે ઉજવણી થઈ રહી છે, આપણે તેની સંપૂર્ણ અપડેટ તમને દર્શાવી, તેમાં જ bajrangdas bapaના દર્શન કરાવ્યા. તો તમને અમારો વીડિયો ગમ્યો હોય તો પ્લીઝ વિડીયોને લાઇક કરજો, વિડીયોને શેર કરજો અને ચેનલમાં ન હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. તો ચાલો મળીએ નવા બ્લોગ સાથે. જય માતાજી, જય શ્રી કૃષ્ણ, બાપા સીતારામ.